નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ગુજરાત પ્રદેશ ભાજપે તાલુકા અને શહેર પ્રમુખ પદ માટે 40થી 45ની વય મર્યાદા નક્કી કરતા કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. તારીખ 7 ડિસેમ્બર અને 8 ડિસેમ્બર સુધી ઉમેદવારી પત્ર ભરશે. 15, 16, 17, 18 ડિસેમ્બર જિલ્લા મુજબ બોલાવી પરિણામ નક્કી કરશે. દરેક વિધાનસભામાં સંકલનની 11 અને 12 ડિસેમ્બરે મિટિંગમાં ત્રણ નામની પેનલ નક્કી કરી પ્રદેશમાં મોકલશે. હેમંત કંસારા જેમણે ડિસેમ્બર એન્ડ સુધીમાં જિલ્લા પ્રમુખ સંગઠન માટે તારીખ નક્કી કરશે. પ્રમુખ પદની ઉમેદવારી કરવા તાલુકા, જિલ્લા પંચાયત કે પાલિકામાં ચૂંટાયેલા સભ્યો સંગઠન માટે ઉમેદવારી કરી શકશે નહીં. જે ઉમેદવારી પત્ર નોંધાવનારાઓએ 7 અને 8 ડિસેમ્બર સુધી જમા કરાવવામાં જણાવ્યું હતું. Valsad જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખે જણાવ્યું હતું કે સંકલનની 11 અને 12 ડિસેમ્બરે મિટિંગમાં ત્રણ નામની પેનલ નક્કી કરી પ્રદેશ સંગઠનને મોકલવામાં આવશે. 15, 16, 17, 18 ડિસેમ્બરે જિલ્લા મુજબ બોલાવી પરિણામ નક્કી કરાશે. મહિલાઓ પણ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી શકશે. ત્યારે સમગ્ર રાજ્યના શહેર અને પ્રથમ તબક્કામાં સંગઠનના પ્રમુખ પદ પર દાવેદારી કરવા ડિસેમ્બર 7 અને 8 સુધી જમા કરાવશે. ઉમેદવારી પત્ર ભરનાર ઓછામાં ઓછા 2થી 3 વર્ષ સુધી સક્રિય સભ્ય હોવો જોઈએ. ત્યારે શહેર અને તાલુકા સંગઠનમાં ભાજપ પાર્ટીએ વયમર્યાદા નક્કી કરતા કાર્યકરોમાં ચિંતા જોવા મળી રહી છે.